નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે ઘઉંના વાહનની હરાજી લઈને. તારીખ સાત ત્રણ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર ઘઉંના થોડાક ઢીલો એવું લાગે છે. જોઈ શકો છો, આવક સારી છે અને હરાજી ચાલુ થઈ ગઈ છે. ચાલીસથી પચાસ વાહનની આવક છે અને ઊંચામાં હજી પાંચસો ચુમ્મોતેર સુધીના નામ પડ્યા છે. બહુ સારો માલ હોય તો એંશી નેવના પણ નામ પડી શકે ખરી. તો ચાલો હરાજી જોઈ લઈએ.
એ તોતેર મિતુલભાઈ,
આ નમૂનો હે પાંચસો ને તોતેર. હાલો, જોતો નથી ને બા.
નરેશભાઈ વિઠ્ઠલભાઈ લખજો સાહેબ, નરેશભાઈ વિઠ્ઠલભાઈ રામપરા ઇન્દ્ર.
એ પંદર રૂપિયા, પંદર રૂપિયા, પંદર રૂપિયા, પંદર રૂપિયા, પંદર
ના ના ના.
એ પંદર રૂપિયા, પંદર રૂપિયા, પંદર રૂપિયા ભાઈ. એ ઓગણ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ એ ચોત્રીસ એ એ ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ.
હા, મહાજનને પૂછો.
પાંચસો ને ચોત્રીસ,
બે નંબર
ના ભાઈ,
આમાં બગડો કયા સલવોસ ક્યાં? ચોત્રીસ નંબર. હવે આગો પાછો કરાવે.
એ પાંચસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પાંચસો ને પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા. બાર રૂપિયા જાઓ ઓલો વેપારી આવે ને તમારો ભાવ.
દુકાન નંબર ચોત્રીસ.
એ પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા બોલે, પચાસ રૂપિયા હાલ ભાઈ,
હવે આવડી ગયું, કહી દે છે.
હાલ પચાસ રૂપિયા. હાલો પચીસ ની આપો, પચીસ ની મોબાઈલ લઈ લો. છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ચાલીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન એ છપ્પન રૂપિયા.
પચાસ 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 બાવન ચોપન છપ્પન કે બદમાન
પાંચસો ને છપ્પન, છપ્પન છપ્પન, પાંચસો છપ્પન,
રેજે ભાઈ, પાકું કરાઈ સહી કરાવી દેજે આપે.
એ પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા કહીએ ભાઈ, પચીસ રૂપિયા ભાઈ.
હો ભાઈ ભાઈ, પણ પેલા પાકું કરીને વેચવાનું છે, જે અડધું ટચું હાલે છે.
હલો પચીસ રૂપિયા ભાઈ.
કાલ હજી બે ટ્રેક્ટર નથી આવી રીતના, પછી કાંટે કાંટા થઈ જાય. પણ પેલા પૂછી લે ને તમને વાય નહીં છું.
એ ભાઈ ખેડૂત છે જ આગાડીઓ વેપારી આવે તો તમે ખેડૂતને પાંચ પાંચસો કહો, પાંચસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા, સાત રૂપિયા, આઠ નવ, એ નવ રૂપિયા ભાઈ, એ નવ રૂપિયા બોલો તો નવ રૂપિયા, નવ રૂપિયા, નવ રૂપિયા, નવ રૂપિયા, નવ રૂપિયા, નવ.
આવો શેઠ, જો એકાવન રૂપિયા મંગું છે, આવે આવશે નહીં, પણ છતાં જોઈ લ્યો. દલાલે વિચાર કરે છે મારી જેમ.
પાંચસો નવ.